તૂણા બંદરની મુલાકાત લેતા બહુજન આર્મીના સંસ્થાપક લખન ધુવા અને તેની ટીમ તાત્કાલિક અસરથી માછીમારોના પ્રશ્ન સાંભળી સરકારમાં રજૂઆત કરવાની ખાતરી આપી હવે જોઈએ અંજાર રામ ન્યૂઝ બીરોનો એક વિસ્તૃત અહેવાલ અંજાર તાલુકાના તુણા બંદરના માછીમારોની વારે બહુજન આર્મીના સંસ્થાપક લખન અને તેની ટીમ આવી હતી તૂણા બંદરના માછીમારો આઝાદી પહેલાથી અહીંના બંદર પર માછલી પકડી ગુજરાન ચલાવી રહ્યા છે અહીંના અમુક માછીમારોના તંત્ર દ્વારા ટોકન રદ કરી દેવામાં આવ્યા છે અને અહીંથી સ્થળાંતર કરવા માટેની સૂચના આપવામાં આવી રહી છે જે સૂચના ખૂબ જ દુઃખદ હોવાનું જણાવ્યું હતું માછીમારોની આ સમસ્યાના ઉકેલ માટે લખન અને તેની ટીમ તાત્કાલિક અસરથી ટોણા બંદરની મુલાકાત લીધી હતી આ આ વેળાએ મીડિયા કન્વીનર માવજીભાઈ હિંગણા તેમજ ટીમ સાથે સ્થળ પર જઈ માછીમારોના પ્રશ્નો શાંતિથી સાંભળ્યા હતા અને તાત્કાલિક અસરથી સરકારમાં ઉગ્ર રજૂઆત કરવાની પણ ખાતરી આપવામાં આવી હતી લાંબા સમયથી આ માછીમારોના પ્રશ્નો અને હોવાનું લખન ધોવાએ આમ તક સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું અંજાર તાલુકાનું તુણા વિસ્તાર છે તુણા બંદર કહેવાય છે અહીંયા આઝાદી પહેલેથી જ માછીમારો સૂકી માછી જેને કહેવાય એ પચાવી અને પોતાનું ગુજરાન ચલાવે છે જ્યારે સરકાર દ્વારા આ લોકોના ટોકન રદ કરી દેવામાં આવ્યા છે લાયસન્સમાં પણ ઘણા બધા ઇશ્યુ થાય છે અને ખાસ કરીને પોલીસ પ્રશાસન જે આ લોકોને દબાવે છે વારે ઘડીએ પ્રેશરાઈઝ કરે છે તો મારી અંજાર તાલુકાના શ્રી કચ્છ કલેક્ટર અને કચ્છના સાંસદને વિનંતી છે કે આઝાદી પહેલાથી આ લોકો અહીંયા કને રહે છે માછીમારીનું કામ કરે છે સૂકી માછીનું તો આ લોકોને કોઈ પણ રીતે હેરાન કરવામાં આવે નહીં ન જગ્યા ખાલી કરવામાં આવે જે ટોકનમાં પણ ઇશ્યુ કરવામાં આવે છે અધિકારીઓ દ્વારા રિશ્વતખોર અધિકારીઓ દ્વારા તો મારી એમને પણ વિનંતી છે કે થોડાક ઠંડા અવસ્થામાં રહ્યો ગરીબ લોકો છે આ બે બંદર ઉપર દોઢસો પરિવાર રહે છે તો કાંઈક એમની દુઆ લ્યો બધું વાર ન લ્યો માટે મારી તંત્રને સરકારને વિનંતી છે અહીંયાથી કોઈ જાતનું ખાલી કરવામાં આવે નહીં આજથી હું આ લોકોની સાથે છું અને આ લોકોને ક્યાંય પણ સરકાર દ્વારા નેતાઓ દ્વારા અથવા પ્રશાસન કે પોલીસ પ્રશાસન દ્વારા કોઈ જાતની તકલીફ પહોંચાડવામાં આવી તો હું તાત્કાલિક ધોરણે એમની સાથે આવીશ જે ખોટા ખોટા કેસ કરવા ખોટા ખોટા ઇસ્યુ ઊભા કરીને પ્રોબ્લેમ સરકારનો હોય સરકારી ખાતાનો હોય અને આ લોકોને પકડી અને કેસ કરવા આ એક ખેતી કહેવાય આ દરિયાઈ ખેતી કરી રહ્યા છે તો મહેરબાની કરો સરકારની વિનંતી છે ગરીબ લોકોને દબાવવાનું બંધ કરો અને આ લોકોને જે ઇસ્યુ છે વહેલી તકે તાત્કાલિક ધોરણે અહીંયા કને અરજીઓ આ તમામ ખાતાઓમાં અરજીઓ આપેલી છે કલેક્ટર શ્રી સુધી અરજીઓ આપેલી છે અને એના લાગતા તમામ ખાતાઓમાં પણ અરજીઓ આપેલી છે છતાંય પણ કોઈ સોલ્યુશન તારીખમાં કરવામાં આવ્યું નથી તો જરાક ધ્યાન દોરજો જેની સરકાર હોય છે એમની વિશેષ જવાબદારી હોય છે તો અંજાર તાલુકાના ધારાસભ્યશ્રીને પણ કહેવા માંગુ છું આપ તો શિક્ષક જો અને બહુ સારા વ્યક્તિ જો તો અહીંયા કને આવો ને આ લોકોની પીડાને જાણો નહીતર આવનારા દિવસોમાં પણ જે જૂના ભૂતકાળમાં જે એમએલએ બની ગયા છે ધારાસભ્ય એવી છાપ ન રહી જાય એના માટે તાત્કાલિક ધોરણે આ વિસ્તારની મુલાકાત લ્યો અને જે થકી તમારી એક અલગ છાપ ઊભી રહે આ વસ્તી આખી મુસ્લિમ સમાજની જે તો સમજી ભાઈ આ પાકિસ્તાનથી આવ્યા છે આ આઝાદી પહેલાથી અહીંયા જ રહે છે અને જ્યારે બટવારો થયો ને ત્યારે પાકિસ્તાનમાં નથી ગયા આ ભારત દેશનો હિસ્સો જ રહ્યા છે માટે આ દેશના નાગરિક છે હવે અહીંયાથી તમે કાઢશો અને બીજા બંદરે એમને મોકલશો એટલે તાલુકો બદલી જાય છે અંજાર તાલુકામાંથી એ મુન્દ્રા તાલુકો થઈ જાય છે એમના ટોટલી ડોક્યુમેન્ટ ચેન્જ અહીંયાના ડોક્યુમેન્ટ છે આધાર કાર્ડ રાશન કાર્ડ બધા અહીંયાના છે અંજાર તાલુકાના ડોક્યુમેન્ટ ચેન્જ થઈ જાય છે એના માટે જે અધિકારીઓ એમને હેરાન પરેશાન કરે છે તો મહેરબાની કરી અને ટોકન અને લાયસન્સ બાબતે કોઈ હેરાન નહીં કરતા અને સરકારને અને ખાસ કરીને કંડલા પોર્ટને વિનંતી છે કે આ વિસ્તારમાં જે લોકો રહે છે અહીંયા સ્થાનિક રહેવા દો ઉદ્યોગ ઘણા બધા થઈ ગયા હવે ઉદ્યોગ નહીં ખરેખર જે વિકાસ જોઈએ છીએ આ ગરીબ લોકો જે છે એમનું ગુજરાન ચાલશે એ સુખી હશે તો આ દેશનો વિકાસ થશે આ દેશભક્ત લોકો છે તમે ઉદ્યોગ લઈ આવશો અને આ સો પરિવારને દોઢસો પરિવારને રજડતા મૂકી દેશો આ કોઈ દેશભક્તિ નથી દેશભક્તિ એ કહેવાય કે દેશના નાગરિકોને સારી અને સાચી સગવડ આપવી માટે સરકારને એમએલએ શ્રીને કચ્છ વહીવટી તંત્રને કલેક્ટર સાહેબને ધારાસભ્યશ્રીને અને ખાસ કરીને સાંસદશ્રીને વિનંતી કરું છું કે આપ પણ દિલ્હીમાં ત્યાં કરીને મત્સ્ય ઉદ્યોગના મંત્રીને ખાસ રજૂઆત કરજો કે અહીંયાથી આ લોકોને હટાવવામાં ના આવે અને ખાસ પોલીસ ને કે આજ પછી ક્યારે અહીંયા કને આવી અને ખોટી રીતે કોઈને હેરાન કરતા નહીં મહેરબાની કરી નકર પછી અમને પણ ત્યાં કને કંડલા પોર્ટમાં આવી મરીન પોલીસ સ્ટેશન માં આવી અને ત્યાં કને ધરણા કે આંદોલન કરવું પડશે